ફુડ ઇન્સ્પેક્ટરો દ્વારા ચેકિંગ હાથ ધરાયું. આજરોજ વડોદરા શહેર કોર્પોરેશન દ્વારા ફૂડ ઇન્સ્પેક્ટરો દ્વારા ચેકિંગ હાથ ધરાયું, જેમાં સુરસાગર તળાવ સામે આવેલ તમામ ખાણીપીણીની લારીઓ પર ચેકિંગ દરમિયાન જે વસ્તુઓ શંકાસ્પદ હતી અને જે નુકસાનકારક વસ્તુ હતી તેનો નાશ કરી કાર્યવાહી કરવામાં આવી. ફૂડ ઇન્સ્પેક્ટરનું કહેવાનું છે કે તાપમાનના વધારાના કારણે વસ્તુમાં ખરાબી આવી જાય છે, જેથી અમે આજરોજ સુરસાગર તળાવ ખાતે ફૂડ ચેકિંગની કામગીરી હાથ ધરી છે.
આજે સુરસાગરે ચેકિંગ હાથ ધરાયું છે ગરમીના મામલે, તો શું કહેશો?
ઉનાળાની ઋતુ દરમિયાન જે આ આઈસ, બરફના ગોલા, પાણીપુરીની લારી તેમજ કેરીના રસના તંબુનું આજે કમિશનર સાહેબની સૂચના આધારે ચેકિંગ હાથ ધરાય છે. આજરોજ સુરસાગરના વિસ્તારોમાં પાણીપુરીની જે ખાસ કરીને લારી ઊભી રહે છે, તેમાં એ લોકો પાણીમાં ડાયરેક્ટ જે બરફનો યુઝ કરે છે તે આધારે અમે આજે ખાસ ચેકિંગ કર્યું છે અને કેટલીક લારીમાં એ ડાયરેક્ટ અમને જોવા મળેલ, તેનો તાત્કાલિક ધોરણે અમે નાશ કરાવેલ છે. અને કેટલાક હોકર્સ પાસે એફએસએસએઆઈ અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલ ન હતું, તેમનો ધંધો પણ તાત્કાલિક ધોરણે બંધ કરાવી અને એમને રજીસ્ટ્રેશન લેવાની ફરજ પાડેલ છે.
સર, આ ચેકિંગ ખાલી વન ડેનું જ છે કે પછી વીકલી હોય છે કે મંથલી હોય છે?
અમે જે ઉનાળાની ઋતુ દરમિયાન જે જે સિઝન વાઇઝ હોય છે અને જ્યારે ગરમીનું પ્રમાણ વધારે અને કંઈક એવું લાગે કે આકસ્મિક ચેકિંગ કરવાનું છે, કોઈ તહેવાર આવી રહ્યો છે, એ અંતર્ગત પણ અમે રૂટિનમાં પણ ચેકિંગ હાથ ધરીએ છીએ.